ગરમ ગરમ છે દાળ ભાત. અથાણા જોડે ખવડાવો ને, મારો કાનો અથાણું ખાય, મુંબઈનું અથાણું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, રાતના 8:30 વાગી ગયા છે. કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સારા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વીડિયો સારા લાગે લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, કાલે મેં બ્લોગ જ નથી બનાવ્યો, કેમ કે મારી તબિયત જરા પણ સારી નથી. ગળામાં મને બહુ જ દુખતું હતું અને અમે લોકો આવી ગયા છીએ અહીંયા. મારું ઘર નથી, તમે જોઈ શકો છો. વોશિંગ મશીન, LCD, કેમ કે આની અંદર મારી દીદી જમવાનું બનાવે છે. મોટા બેન છે. આ રસોડું એમનું. આજે બનાવી રહ્યા છે તે ભાત મૂક્યો છે અને પેલી બાજુ દાળ બાફવા મૂકી છે. જોઈ લો, શાકભાજી સમારી રહ્યા છે. બહાર તમને બતાવી દઉં. અમારો ભાણિયો, મોટો ભાણિયો. જોઈ લો મિત્રો, આ રાતનું સીન છે. આ જોઈ લો, બે કબાટ. મિત્રો, હું મારા મોટા બેનના ઘરે આવી આજે સવારે જ, યાની કે અમે કાલે રાત્રે સૌરાષ્ટ્ર મેલ પકડીને અમે મુંબઈ આવ્યા છે. મિત્રો, આજ સવારે જ આવ્યા, 4, 4:30 વાગે આવીને સૂઈ ગયા હતા. ખાવાતું તો મારાથી જરા પણ નથી ખવાતું, તો અમે લોકો સૂઈ ગયા. આરામ બારામ કરીને પછી અમે લોકો ગયા દવાખાને. તો મારી બધી દવાઓ લાવ્યા છે. આમાં છે બધી દવાઓ બધી. આ બધી દવાઓ મિત્રો, આ બધી મારી ગળામાં મને છે ને ડૉક્ટરે આજે જોયું, તપાસ કરી બધું. તો મિત્રો, મને છે ને ગળાની અંદર પાકી ગયું છે, એટલે મારાથી ખવાતું નહોતું, નથી પાણી પીવાતું, કશું નહીં. તો મને બહુ તકલીફ વધી ગયેલી, તો આ બધી દવાઓ આજે અમે લઈને આવ્યા. ગળામાં મને બધું પાકી ગયું હતું બધું. આજે એક ભાગ પીધી બપોરે, હજુ એક ભાગ પીવાની. 5 દિવસની ગોળીઓ છે. અને આ ડૉક્ટર દવા લખી આપી હતી, એ બધી લાવ્યા અમે. આજની તારીખ પણ હશે.
તો મિત્રો, આ બધી મારી દવાઓ છે. આ કોગળા કરવાનું આપ્યું છે, કોગળા કરવાનું. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારા લાગે લાઈક કરજો, શેર કરજો. તકલીફ એટલી બધી વધી ગઈ હતી કે મારા મોટા બેન કહે છે, તું મુંબઈ આવી જા, અહીં તારે દવા એવું કરાવીશ. તો એ લોકો બપોરે લઈ ગયા હતા દવાખાને. ના, લગભગ 10 વાગે તો હું ઉઠી જ છું, કેમ કે આખી રાત ગાડીમાં ઊંઘવાનું નહોતું મળ્યું. બેસવાનું સરસ બધું મળી ગયું હતું, પણ સુવાનું તો ના જ મળે ને ગાડીમાં. તો મસ્ત સવારે આવ્યા 4, 4:30 વાગે, પછી ઊંઘી ગયા. 10 વાગે ઉઠ્યા, નાહ્યા ધોયા, ચા પાણી કર્યા અને પછી દવાખાને ગયા. બધું ડૉક્ટરને બતાવ્યું. ગળામાં મને પાકી ગયું છે એક સાઈડમાં, એટલે પાણીને જમવાનું એવું ઉતરતું નહોતું ગળા. થોડું થોડું દૂધ પીતી હતી અને આટલા દિવસ ચલાવી, પણ આજે તો થોડુંક બેટર છે દવા પીધા પછી. તો એક બે દિવસ અહીંયા રહીશ મિત્રો, વિડીયો બનશે તો બનાવીશ, નહીં બને તો પછી આપણે રેસમાં મળીશું. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. દાળ બફાઈ ગઈ. મગ મસૂરની દાળમાં દૂધી નાખી છે અને અહીંયા રાઈસ વઘાર્યા છે જીરાવાળા. ગરમ ગરમ છે દાળ ભાત. અથાણા જોડે ખવડાવો ને મારો કાનો અથાણું ખાય, મુંબઈનું અથાણું, મુંબઈનો દાળ ભાત. ગરમ છે મારા વાલા, ગરમ ગરમ. મિત્રો, મારા પિયર આવી છું, મોટા બેનના ઘરે મુંબઈ.